વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની સામે છેલ્લા 3 દિવસથી પાણીનો વેડફાટ થતો નજરે પડી રહ્યો હતો, ત્યારે અધિકારીઓ અને કાઉન્સિલરની હાજરીમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા તંત્ર દોડતું થયું હતું. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી સામે છેલ્લા 3 દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ થતાં આજે તંત્ર દોડતું થયું અને વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુ સુર્વે અને જાગૃતિ કાકા પણ હાજર થયા. અધિકારીઓ અને કાઉન્સિલરની હાજરીમાં જ્યારે તપાસ કરવામાં આવી તો પાણીની લાઇનની અંદર લીકેજ જોવા મળ્યું હતું. ત્યારે વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુભાઈ સુર્વેએ જણાવ્યું કે અહીંયા છેલ્લા ઘણા સમયથી ગેસની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોઈપણ અધિકારી કે કર્મચારી હાજર રહેતા નથી અને ગેસની લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરના માણસો ગમે ત્યાં ખોદી, કોઈને પૂછ્યા વગર લાઇન ખોદતા હોય છે. એના કારણે પાણીની લાઇનમાં ગેસ કનેક્શનની પાઇપ નાખનારા માણસો દ્વારા ડ્રીલ મશીનથી પાણીની પાઇપમાં કાણું પડી જવાથી હજારો લીટર પાણી રોડ પર વેડફાઈ ગયું અને ગેસની લાઇન નાખનાર કોન્ટ્રાક્ટરોને કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જે પણ નુકસાન થયું હોય તેની ભરપાઈ ગેસના કોન્ટ્રાક્ટર પાસે લેવા માંગણી કરી હતી. હાલ પાણીની લાઇનમાં ફોલ્ટ મળી જવાથી તંત્રએ હાશકારો લીધો અને જલ્દીથી સમારકામ કરવા તંત્ર કામે લાગી ગયું હતું.